સુરતના પનાસ ખાતે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કેવીકેના નવા વહીવટી ભવનનું લોકાર્પણ. નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝીણાભાઈ પટેલ અને એટીએઆરઆઈના ડાયરેક્ટર એસ.કે. રોયના હસ્તે નવા ભવનને ખુલ્લું મુકાયું. વિવિધ સ્ટોલ દ્વારા નેચરલ ફાર્મિંગ અને મિલેટ્સના પ્રોત્સાહન આપતા પ્રદર્શન સહ વેચાણ મેળાનું આયોજન. કૃષિ ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાન આપનાર 20 ખેડૂતોને મોમેન્ટો અને પ્રશસ્તિપત્ર દ્વારા સન્માન. સુરતમાં મંગળવારના રોજ પનાસ ગામ સ્થિત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કેવીકેના નવનિર્મિત વહીવટી નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝીણાભાઈ પટેલ અને એટીએઆરઆઈ, ઇન્ડિયન કાઉન્સિલ ઓફ એગ્રીકલ્ચર રિસર્ચના ડાયરેક્ટર એસ.કે. રોયના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. અહીં નેચરલ ફાર્મિંગ અને મિલેટ્સને પ્રોત્સાહન આપવા વિવિધ સ્ટોલ્સ દ્વારા પ્રદર્શન સહ વેચાણનું પણ આયોજન કરાયું હતું. સાથે સાથે પ્રાકૃતિક ખેતીને પ્રાધાન્ય આપી કૃષિ ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાન આપનારા 20 ખેડૂતોને મોમેન્ટો અને પ્રશસ્તિપત્ર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝીણાભાઈ પટેલે કૃષિ ક્ષેત્રે કિસાનોની સહાયતા માટે કેવીકેનું મહત્વ સમજાવતા જણાવ્યું હતું કે ગામમાંથી શહેરોમાં સ્થળાંતર કરીને વસવાટ કરતા અને ખેતી વિમુખ થઈ રહેલા ખેડૂતોને કૃષિ ક્ષેત્રેની જોડાયેલ રાખવાનું મહત્વ કાર્ય કેવીકેના માધ્યમથી થઈ રહ્યું છે. અહીં ખેડૂતોની સાથે સાથે સામાન્ય નાગરિકોને કિચન ગાર્ડન કે ટેરેસ ગાર્ડન વિશે સંપૂર્ણ માહિતગાર કરવામાં આવે છે. તેમજ લોકોને ઓર્ગેનિક ખેતી અને ખેત પેદાશો વિશે જાગૃત કરી યોગ્ય માર્ગદર્શન આપી પ્રાકૃતિક ખેતી તરફ વાળવા પ્રોત્સાહન આપવામાં આવે છે. ડોક્ટર પટેલ ખેડૂતોને બિયારણ, પાક, જમીન કે ખાતર સંબંધિત પ્રશ્નો, સમસ્યાઓનું નિરાકરણ કરવા કેવીકે અને વૈજ્ઞાનિકો હરહંમેશ કટિબદ્ધ હોવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે એટીએઆરઆઈના ડાયરેક્ટર એસ.કે. રોયે દરેક જિલ્લાઓમાં કૃષિ ક્ષેત્રે મહત્વની કામગીરી કરતા કૃષિ વિજ્ઞાન કેન્દ્રની સમજ આપી કેવીકેને કૃષિ ક્ષેત્રમાં પ્રવેશતી તમામ નવીન ટેકનોલોજી ખેડૂતોને વધુ સક્ષમ અને જાગૃત બનાવી રહી હોવાનું જણાવ્યું હતું. કેવીકે દ્વારા ખેડૂતોને મળતા સંપૂર્ણ માર્ગદર્શન અને સહયોગ વિશે જણાવી દરેકને તેના મહત્વના લાભ લેવાનો અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે કેવીકેની પશુપાલન અંગેની પુસ્તિકા તેમજ ન્યૂઝલેટર સહિત ત્રણ નવા પ્રકાશનોનું મહાનુભાવોના હસ્તે વિમોચન કરાયું હતું. આ કાર્યક્રમમાં સંશોધન નિયામક ડોક્ટર ટી.આર. અહલાવત, વિસ્તરણ શિક્ષણ નિયામક ડોક્ટર એન.એમ. ચૌહાણ, સંયુક્ત ખેતી નિયામક કિરીટભાઈ પટેલ, કેવીકેના વડા અને વરિષ્ઠ કૃષિ વૈજ્ઞાનિક ડોક્ટર જનકભાઈ રાઠોડ, ઓલપાડ તાલુકા સંઘના જયેશભાઈ પટેલ, સંયુક્ત બાગાયત નિયામક એચ.એન. ચાવડા, આત્માના પ્રોજેક્ટ ડાયરેક્ટર એન.જી. ગામિત, સુરતના ડીકોઓપ બેંકના બી.કે. પરમાર, કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકો, રિસર્ચ સ્ટેશનના અધિકારીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.